મિત્રો, આજે આપણે આવી ગયા છીએ અંજાર અને આદિપુરની વચ્ચે આવેલ શનિદેવ મંદિરના દર્શને. અને અહીંયા તમે જોઈ શકો છો શનિદેવના મંદિરે કે શનિદેવની પૂજા અર્ચના લોકો અહીંયા આવીને કરે છે અને ખૂબ જ મહત્ત્વ રહેલું છે. શનિદેવના મંદિરે ઘણા લોકો અહીંયા દર્શનાર્થે આવતા હોય છે અને પોતાની શ્રદ્ધા અને ભક્તિથી અહીં લોકો પૂજા અર્ચના કરતા હોય છે અને તેમની મનોકામનાઓ અહીંયા પૂરી થતી હોય છે. જય શનિદેવ.